ત્યાં જુનાગઢના ગિરનાર લીલી પરિક્રમાનો વિધિવત રીતે પ્રારંભ થયો હોય ત્યારે પરિક્રમામાં જવા તેમજ આવવા માટે એકતા રિક્ષા એસોસિએશન દ્વારા ડીવાયએસપીને રજૂઆત કરેલ હોય, જેના ભાગરૂપે ડીવાયએસપી હિતેશ ધાંધલિયાના માર્ગદર્શનમાં ટ્રાફિક શાખાના પીઆઈ સાવત દ્વારા પાંચસોથી વધુ રિક્ષા ચાલકોને પાસ ઇસ્યુ કરવામાં આવ્યા હતા, જેમાં પોલીસ વિભાગ દ્વારા ઇસ્યુ કરવામાં આવેલા પાસને તળેટી સુધી જવાની મંજૂરી આપવામાં આવી હતી. ત્યારે દર વર્ષે અન્ય જિલ્લામાંથી પણ રિક્ષા ચાલકો પરિક્રમામાં આવતા હોય છે, ત્યારે મુસાફરો સાથે પણ ચોરી અને લૂંટના બનાવ બનતા હોય છે. ત્યારે જુનાગઢ સ્થાનિક એકતા રિક્ષા એસોસિએશનના પ્રમુખ રવજીભાઈ વાળા તેમજ અન્ય સભ્યો દ્વારા રજૂઆત કરવામાં આવી, જે રજૂઆતને ધ્યાનમાં લઈને સ્થાનિક રિક્ષા ચાલકો પાસેથી રિક્ષાના ડોક્યુમેન્ટને સબમિટ કરાવી પોલીસ વિભાગ દ્વારા પાસ ઇસ્યુ કરાયા હતા. ત્યારે પાસવાળી રિક્ષાને ભવનાથની તળેટીમાં કોઈ રોકટોક વગર જ પ્રવેશ આપવામાં આવતો હોય અને રિક્ષા ચાલકો પણ પરિક્રમામાં રિક્ષા ચલાવી પોતાનું ગુજરાન ચલાવી શકે તેવી કામગીરીને લઈને એકતા રિક્ષા એસોસિએશનના પ્રમુખ સહિતના સભ્યોએ પોલીસ વિભાગનો આભાર વ્યક્ત કર્યો હતો.
જે અત્યારે પરિક્રમાને માટે લાભાર્થી માટે જે પોલીસે વ્યવસ્થા કરી છે એ બહુ સરસ મજાની છે અને અમને એક પોલીસ દ્વારા પરમિટ આપવામાં આવી છે. એ પરમિટ દ્વારા જ રિક્ષા ચાલે છે. ખોટા કોઈ આવારો તત્વો કે આ તે કંઈ ઘૂસી શકે નહીં એના માટેની એક વ્યવસ્થા સારામાં સારી કરી છે. અને તમામ પોલીસ, જુનાગઢની પોલીસ રિક્ષા ચાલકોને સહયોગ આપે છે અને રિક્ષા ચાલકો પણ પોલીસને સહયોગ આપે છે અને તમામ લાભાર્થીઓ અને રિક્ષા ચાલકોનો કોઈ સંઘર્ષ ના થાય, પોલીસ હારે કોઈ સંઘર્ષ ના થાય એવી વ્યવસ્થા પોલીસ દ્વારા એકદમ સરસ મજાની જાળવવામાં આવી છે. એને અમે અભિનંદન આપીએ છીએ પોલીસને.